આજના વિડીયોમાં આપણે બત્રીસ પૂતળીની વાર્તામાં પાંચમી વાર્તા, જે હંસા નામની પૂતળી કહે છે, પંચદંડની વાર્તાનો બીજો ભાગ સાંભળીશું. ગઈકાલના વિડીયોમાં આપણે પંચદંડની વાર્તાનો પહેલો ભાગ સાંભળ્યો. પહેલા ભાગની સમાપ્તિ ત્યાં થાય છે કે રાક્ષસના માથામાં હથોડો મારે છે. તો હવે આગળ સાંભળીએ. રાક્ષસના મરણના સમાચાર થોડી જ વારમાં કુંવરીએ બધે ફેલાવી દીધા. આજુબાજુ સંતાઈ રહેલા લોકો પાછા નગરમાં આવવા લાગ્યા. નગરનો રાજા પણ નગરમાં પાછો આવ્યો. તેણે વિક્રમ રાજાને પોતાની કુંવરીને રાક્ષસના કેદમાંથી મુક્ત કરવા બદલ ખૂબ આભાર માન્યો અને પોતાની કુંવરીને પરણવા રાજાને આગ્રહ કર્યો. વિક્રમ રાજાએ પોતાની સાથે બીજા ત્રેસઠ જણ છે તેનો ઉલ્લેખ કર્યો. નગરના રાજાએ ત્રેસઠ જણાને મહેલમાં બોલાવ્યા અને બધાની સારી સરભરા કરી. બીજા દિવસે રાજાએ પોતાની રાજકુંવરીને વિક્રમ રાજા સાથે ધામધૂમથી પરણાવી. તેને સારો કરિયાવર આપી વળાવી. વિક્રમ રાજાએ ત્રેસઠ જણા અને કુંવરી સાથે ત્યાંથી વિદાય લીધી. તેમણે ગુરુ અને બાસઠ વિદ્યાર્થીઓને તેમના આશ્રમે મૂકી પોતે કુંવરીને લઈને ઉજ્જૈની આવ્યા. વિક્રમ રાજા પાસે બે દંડ ભેગા થઈ ગયા હતા. એક ઉમાદેવીનો ઉદંડ દંડ અને બીજો રાક્ષસનો અજીત દંડ. હવે રાજાને ત્રણ દંડ મેળવવાના બાકી હતા. વિક્રમ રાજાએ બીજા દિવસે રાજદરબારમાં દમનીને બોલાવી અને બે દંડ બતાવ્યા. દમની રાજા ઉપર ખુશ થઈ ગઈ. તે બોલી, હે રાજન, હવે તમે ત્રંબાવટી નગરીમાં જાઓ. માર્ગમાં મહીસાગર આવશે, તેમાં સ્નાન કરી ત્રંબકસેન રાજાના મહેલની ચર્ચા જોજો.
રાજા તો તરત જ ત્યાંથી ચાલી નીકળ્યા અને મધરાતે ત્રંબાવટી નગરીમાં આવી પહોંચ્યા. મહીસાગરમાં સ્નાન કરી રાજા અદૃશ્ય વિદ્યાથી રાજાના મહેલમાં દાખલ થયા ને સીધા રાજકુંવરીના શયનખંડમાં પ્રવેશ્યા. મધરાત થઈ હોવા છતાં રાજકુંવરી જાગતી સૂતી હતી. તે કોઈની વાટ જોઈને બેઠી હતી. થોડીવારમાં એક દૂત સાંઢણી લઈને આવ્યો. તે સીધો જ રાજકુંવરીના શયનખંડમાં આવ્યો. રાજકુંવરીએ સવારને કહ્યું, તું બહાર બેસ, હું હમણાં જ આવું છું. દૂત બહાર ગયો કે તરત જ વિક્રમ રાજાનો પાળેલો પોપટ ત્યાં આવ્યો. પોપટના ગળે ચિઠ્ઠી બાંધેલી હતી. તે છોડીને કુંવરી વાંચવા લાગી. વિક્રમ રાજા પણ અદૃશ્ય રીતે રત્નમંજરી પાછળ ઊભા રહી કાગળ વાંચવા લાગ્યા. કાગળમાં લખ્યું હતું, પ્રિય સખી રત્ના, ઉજ્જૈનના રાજા વીર વિક્રમ સાથે હું બાજીમાં હારી ગઈ છું, એટલે શરત પ્રમાણે મારે દાસી બનવું પડ્યું છે. આમ તો હું તેમની રાણી બની છે, પરંતુ મહેલ મને જેલ જેવો લાગે છે. મને અહીં સહેજ પણ ફાવતું નથી, એટલે મેં વિક્રમ રાજાને તારી તરફ મોકલ્યા છે. તો તું તેમની સાથે લગ્ન કરી અહીં મારી પાસે આવજે. આપણે બંને સાથે હોઈશું તો સારું ફાવશે. લિખિતન નિર્મળ દમની. રત્નમંજરી ચિઠ્ઠી વાંચી ખડખડાટ હસવા લાગી. તે બબડી, નમુ, તું અક્કલની અધૂરી કે તેની દાસી બની. હું તો વિક્રમ જેવા સેંકડોને દાસ બનાવું તેમ છું. તું હારી તે તારા નસીબ. મારી પાસે તો અભય દંડ છે, મને કોઈ જીતી શકે તેમ નથી. તેણે નિર્મળદમની ઉપર એક ચિઠ્ઠી લખી તેમાં જણાવ્યું, પ્રિય સખી નીમુ, હું તારા કહેવા પ્રમાણે કરી શકું તેમ નથી. લિખિતન રત્નમંજરી.
રત્નમંજરીએ ચિઠ્ઠી પોપટના ગળે બાંધી પોપટને ઉડાડી દીધો. પછી રત્નમંજરીએ અભયદંડ અને રત્નોથી ભરેલી પેટી સાંઢણી ઉપર મૂકવા દાસીને હુકમ કર્યો. દાસી અભયદંડ અને રત્નોની થેલી સાંઢણી ઉપર મૂકીને પાછી ફરી. તરત વિક્રમરાજા તેની પાછળ બહાર ગયા. સાંઢણી ઉપર સવાર ઊભો હતો. અદૃશ્ય સ્વરૂપે વિક્રમરાજા તેની પાસે ગયા અને વેતાળનું સ્મરણ કર્યું. વેતાળે તરત જ દંડ અને પેટી બંને ઉઠાવી લીધા. સાંઢણી સવાર રત્નમંજરીની રાહ જોઈને ઊભો હતો. વિક્રમરાજાએ પોતાના અસલ સ્વરૂપમાં આવી સાંઢણી સવારને ધમકાવીને કહ્યું, હરામખોર, તું કોણ છે? રાતના વખતે અહીં કેમ આવ્યો છે? સાંઢણી સવારે વિક્રમ રાજાને સીધો જવાબ ન આપતા મ્યાનમાંથી તલવાર ખેંચી રાજા સામે ઉગામવા જાય તે પહેલાં જ વિક્રમ રાજાએ પોતાની તલવારથી તેનું ડોકું ઉડાડી દીધું અને તેના કપડાં ઉતારી પોતે પહેરી લીધા અને પોતે સાંઢણી સવાર બની ગયા. થોડીવારમાં રત્નમંજરી આવીને સાંઢણી ઉપર બેઠી કે તરત જ સવારે સાંઢણી હાંકી મૂકી. સાંઢણીએ બીજા માર્ગે જતી જોઈ રત્નમંજરી બોલી, આપણે તો પશ્ચિમ દિશાએ જવાનું છે ને તું પૂર્વ દિશા તરફ ઊંટને કેમ લઈ જાય છે? વિક્રમ રાજા કહે છે, તમને મારે ગામ લઈ જાઉં છું. આ સાંભળીને સાથે રત્નમંજરી ગુસ્સે થઈ ગઈ. તે પોતાનો દંડ શોધવા લાગી પણ દંડ મળ્યો નહીં એટલે નરમાશથી બોલી, તું કોણ છે? મને ક્યાં લઈ જાય છે? વિક્રમ રાજા કહે છે, હું માળવાનો જુગારી છું અને રૂપાળી સ્ત્રીઓનો ચોર છું. હું તને માળવા લઈ જાઉં છું. રત્નમંજરી આ સાંભળી આકુળ વ્યાકુળ થઈ ગઈ. તે મનમાં પસ્તાવા લાગી. તેને થયું કે જો તેણે પોતાની સહેલી નિર્મળદમનીનું કહેવું માની લીધું હોત તો પરોપકારી વિક્રમ રાજા સાથે પરણવાનું થાત. આજે તેને આ દુષ્ટ જુગારી ક્યાં લઈ જશે તે વિચારે ગભરાવા લાગી.
તે ગુસ્સે થઈ બોલી, તે મારી સાથે છળ કપટ કર્યું છે. કોઈ અબળાને છેતરીને તું સુખી નહીં થાય. જો હું તને શાપ આપીશ તો તારું ધનોત પનોત નીકળી જશે. વિક્રમ રાજા નરમાશથી કહે છે, હે કુંવરી, તું જેવો મને ધારે છે તેવો હું દુષ્ટ નથી. તમે મારાથી ગભરાશો નહીં. તમે જ્યાં કહેશો ત્યાં હું તમને લઈ જઈશ. મારે ઉજ્જયની નગરીના વિક્રમ રાજાના મહેલે જવું છે. તમે મને મહેરબાની કરીને ત્યાં પહોંચાડી દો. વિક્રમ રાજાએ પોતાની ઓળખાણ આપી. રત્નમંજરી તો પોતાના સમક્ષ વિક્રમ રાજાને જોતા ખૂબ જ આનંદમાં આવી ગઈ. તેણે વિક્રમ રાજા સાથે રસ્તામાં ગાંધર્વ લગ્ન કરી પોતાના મહેલે આવ્યા. આ બાજુ પેલો દામોદર પોપટ રત્નમંજરીનો કાગળ લઈ ઉડતો ઉડતો ઉજ્જૈની તરફ આવતો હતો. રસ્તામાં વિમળપુર ગામ આવ્યું ત્યાં દામોદર પોપટનો મિત્ર એક ગુણકાને ત્યાં રહેતો હતો. દામોદર પોપટ તેને મળવા ગયો. બંને મિત્રો ઘણા સમય પછી મળ્યા હોવાથી એકબીજાને જોઈને ખૂબ જ ખુશ થઈ ગયા. પછી બંને પોપટ વાતો કરવા લાગ્યા. આ વખતે ગુણકા ત્યાં જ ઊભી હતી. તે બંનેની વાતો સાંભળવા લાગી. દામોદર પોપટ કહે, મિત્ર ગંગારામ, મારા માલિક વિક્રમ રાજાએ નિર્મળ દમની નામની ઘાસણને હરાવી તેની સાથે લગ્ન કરી લીધા છે. નિર્મળ દમનીની બહેનપણી રત્નમંજરી ત્રંબાવટી નગરમાં રહે છે. હું તેને ત્યાં સંદેશો લઈને ગયો હતો ત્યારે તે સાંઢળી ઉપર બહાર જવાની તૈયારી કરી રહી હતી. તે થોડી જ વારમાં આ તરફથી નીકળશે. ગુણકા બંને પોપટની વાતો સાંભળતી હતી. તેણે રત્નમંજરીને ફસાવવાનો ઘાટ ઘડ્યો. તે નગરમાં મોટા માર્ગ સાંઢળીની રાહ જોઈને બેઠી. સવાર થતાં સાંઢળી ત્યાં આવી. સાંઢળીને નીચે બેસાડી વિક્રમ રાજા અને રત્નમંજરી નીચે ઉતર્યા. બંને જણ એક ઝાડ નીચે વિસામો લેવા બેઠા. વિક્રમ રાજા રત્નમંજરીને બેસાડી નગરમાં ખાવાનું લેવા ગયા.
પેલી ગુણિકા લાગ જોઈને જ દૂર બેઠી હતી. વિક્રમ રાજાના જતાં તે રત્નમંજરી પાસે આવી અને બોલી, અરે દીકરી, ગામમાં માસીબા રહે ને પાદરે પડી રહેવાય? ગામમાં માસીનું ઘર હોય ને જમ્યા વગર જવાય ખરું? તું ચાલ ઘરે. તારા વર મને રસ્તામાં મળ્યા હતા. તેમને મેં મારી ઓળખાણ અને ઘરનું ઠેકાણું આપ્યું છે. તે સીધા જ મારા ઘેરે જશે. હું તને લેવા આવીશું. ભોળી રત્નમંજરી તો તેની વાત સાચી માની ગુણકાની સાથે ગઈ. ગુણકાએ તેને ખોટા ખોટા આશ્વાસન આપી સમજાવી, પણ રાત પડતાં જ રત્નમંજરી ગુણકાના ઘરમાંથી નાસી છૂટી અને બચાવો બચાવોની બુરામણ મચાવી દીધી. તેની બુમરાણ સાંભળતા જ લોકો ભેગા થઈ ગયા અને તેને પૂછ્યું, હે બહેન, આમ અડધી રાતે બૂમો કેમ પાડે છે? તું આટલી કેમ ગભરાયેલી લાગે છે? રત્નમંજરી કહે છે, મારા પતિ નગરમાં ખાવાનું લેવા ગયા તે પછી પાછા આવ્યા નથી. તેમના વગર હું જીવી શકું તેમ નથી, એટલે હું નદી કિનારે ચિતા સળગાવી બળી મરીશ. લોકોએ તેને ઘણી સમજાવી છતાં તે નદી કિનારે જઈ ચિતા સળગાવી અને મરવાની તૈયારી કરવા લાગી. આ વાત વાયુવેગે ગામમાં ફેલાઈ ગઈ. આ બાજુ વિક્રમ રાજા ખાવાનું લઈને ઝાડ નીચે આવ્યા, પણ ત્યાં રત્નમંજરીને ન જોતા તેમણે નગરમાં ગલીએ ગલીએ તેની શોધખોળ કરી મૂકી. નગરમાં તેમના કાને વાત મળી કે કોઈ રૂપાળી સ્ત્રી પતિના વિયોગમાં ચિતા સળગાવી બળી મરે છે, એટલે તેઓ તરત જ નદી કિનારે આવ્યા. રત્નમંજરીને જોતા તેને ભેટી પડ્યા. ત્યાંના રાજાને ખબર પડી કે આ તો વિક્રમ રાજા છે, એટલે માનપાનથી વાજતે ગાજતે પોતાના મહેલે લઈ ગયા અને થોડા દિવસ મહેમાનગતિ માણવા કહ્યું. એવામાં ત્રંબાવટી નગરીના રાજાને ખબર પડી કે પોતાની રાજકુંવરી રત્નમંજરી બાજુના નગરમાં છે, એટલે તરત જ તે રાજમહેલે આવ્યો. રત્નમંજરી પિતાને જોઈને ભેટી પડી અને તેમની સાથે વિક્રમ રાજાની ઓળખાણ કરાવી.
ત્રંબાવટીના રાજાએ પોતાની દીકરી અને જમાઈને પોતાને ત્યાં તેડી ગયા અને થોડા દિવસ રાખી પુષ્કળ પહેરામણી આપી વિદાય કર્યા. વિક્રમ રાજા રત્નમંજરીને લઈ ઉજ્જયિની આવ્યા. રત્નમંજરીને આવેલી જોઈ નિર્મળદમનીને ખૂબ આનંદ થયો અને બંને સહેલીઓ એકબીજાને ભેટી પડી. બીજે દિવસે વિક્રમ રાજાએ રાજદરબાર ભર્યો અને તેમાં ઘાસણ દેવદમનીને તેડાવી શરત પ્રમાણે પોતે પ્રાપ્ત કરેલો ત્રીજો અભયદંડ બતાવ્યો અને સર્વ હકીકત કહી જણાવી. ચોથા દંડનું રહસ્ય જણાવવા ભલામણ કરી ત્યારે દેવદમની કહે છે, હે રાજન, ચોથા દંડ માટે તો તમારે દૂર જવાની જરૂર નથી. આ ઉજ્જયિની નગરીમાં વીરભટ્ટ નામે એક બ્રાહ્મણ રહે છે. તેને એક રૂપાળી દીકરી છે. તેની ચર્ચા જુઓ. સાવધ રહેશો તો ચોથો દંડ પ્રાપ્ત થશે, ભોળવાઈ જશો તો ગુમાવશો. રાજા તો મજૂરનો વેશ લઈ નીકળી પડ્યા અને વીરભદ્રના ઘર આગળ આવીને બેઠા. રાતના બે પહોર વીત્યા કે વીરભટ્ટની રૂપાળી દીકરી સુંદર વસ્ત્ર આભૂષણોમાં સજ્જ થઈ હાથમાં પાતાળ દંડ લઈને ઘરમાંથી બહાર નીકળી. રાજાએ તેનો પીછો કર્યો. વીરભદ્રની દીકરી ચાલતી ચાલતી ચૌટે આવી. રાજા પણ પાછળ આવ્યો. થોડી વારમાં એક પ્રધાનની દીકરી, એક વાણિયાની દીકરી અને એક ક્ષત્રિયની દીકરી આવી. ચારે જણ ભેગી થઈ ચૌટામાંથી લગ્નની સામગ્રી કંકુમ, શ્રીફળ, સોપારી, નાડાછડી, ચૂંદડી, ચૂડો અને વસ્ત્રોનું એક પોટલું ભેગું કર્યું. હવે આટલું મોટું પોટલું ઉચકે કોણ? સૌ એકબીજીને કહેવા લાગી કે તું લે. છેવટે એક મજૂરને બોલાવવાનું નક્કી કર્યું. તો પંચદંડની વાર્તા હજી ઘણી જ લાંબી હોવાથી બીજો ભાગ અહીંયા સમાપ્ત કરીએ છીએ. બાકીની વાર્તા આપણે ત્રીજા ભાગમાં સાંભળીશું.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.